મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જે ભક્તોને આપે છે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ છે શ્રી રામનું પૌરાણિક ધામ, જે બસો વર્ષ જૂનું મંદિર છે. આ ધામમાં શ્રી રામ, માતા સીતા અને ભાઈ લક્ષ્મણની ખૂબ જ સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. તો આવો દર્શન કરીએ આ કલ્યાણકારી ધામના અને જાણીએ તેનો મહિમા. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જેણે સંસ્કાર તથા ધર્મનું આજીવન પાલન કર્યું તેવા અયોધ્યાના રાજાનું એક અનન્ય ધામ સુરત ખાતે નિર્મિત છે. આજે આપણે દર્શન કરાવીશું સુરતના રાંદેરમાં હનુમાન ટેકરી ખાતે સ્થિત શ્રી રામ મંદિરના. બસો વર્ષ જૂના આ ધામ સાથે ભક્તોની અનન્ય આસ્થા જોડાયેલી છે. આ ધામમાં પ્રવેશતા જ દિવ્યતા અને પવિત્રતાની લાગણી અનુભવાય છે. રાજ્યભરમાંથી આવતા ભક્તો અહીં શ્રી રામ સંગ દર્શન કરે છે મા સીતા અને અનુજ લક્ષ્મણના. અભય મુદ્રામાં ભક્તોને આશીર્વાદ આપતા રામજીના દર્શન કરતા જ ભક્તોની કામના સાકાર થાય છે. અતિ પ્રાચીન એવા રામ મંદિરની ખ્યાતિ રાજ્યભરમાં પ્રસરી છે.
આ મંદિર બહુ વર્ષો જૂનું છે, બસો વર્ષ પહેલાંનું. અમે તેને પછી તોડીને પંદર વર્ષ પછી અમે બનાવ્યું હતું બે હજાર પંદર પછી. આમાં જે ભગવાનની મૂર્તિઓ છે, હનુમાનજી એ સ્વયંભૂ છે, દક્ષિણમુખી હનુમાન છે. પછી આપણા શંકર ભગવાનનું મંદિર છે, શિવલિંગ છે, રામ લક્ષ્મણની મૂર્તિ છે.
સવાર સાંજ નિત્ય નિયમ પ્રમાણે આરતી પૂજા થાય છે. દરેક પ્રકારના ધાર્મિક ઉત્સવો ઉજવાય છે. મંદિરમાં દર વર્ષે સાલગીરી ઉજવાય છે. હજારો ભક્તો દર્શનનો અને પ્રસાદનો લાભ લે છે.
કહેવાય છે કે જ્યાં રામનો વાસ હોય ત્યાં તેમના પરમભક્ત હનુમાનજી અવશ્ય હાજર રહે છે. તેથી જ આ ધામમાં પણ કષ્ટભંજન હનુમાનજીની સ્થાપના કરાઈ છે. દક્ષિણામુખી પવનપુત્રના દર્શન કરી સૌ શ્રદ્ધાળુ જીવનના તમામ ભયમાંથી મુક્તિ મેળવે છે.
આ મંદિર રામજી મંદિર તરીકે ઓળખાય છે રાંદેરમાં. બે હજાર નવની અંદર આ મંદિર તોડીને ફરીથી અમે જીર્ણોદ્ધાર તરીકે બે હજાર પંદરમાં જીર્ણોદ્ધાર કર્યો.
આ સ્થાનકમાં વર્ષ દરમિયાન વિવિધ પર્વોની ઉજવણી થતી રહે છે, જેમાં ભગવાનને અનોખા શણગાર અને વસ્ત્રોથી શોભાયમાન કરવામાં આવે છે. રામના આ ધામમાં શિવભક્તો પણ પધારતા હોય છે, કારણ કે અહીં સ્વયંભૂ Mahadev પણ ભક્તોને દર્શન આપે છે. તો આ જ પ્રાચીન ધામમાં શક્તિ સ્વરૂપા માં અંબાની પણ અનન્ય પ્રતિમા સ્થાપિત છે. તો આમ રામજી મંદિરમાં સૌ ભક્તો આસ્થાભેર પધારે છે અને સૌની કામના અહીં સાકાર થાય છે. Bhakti Sandesh, Sandesh news, Surat.